તો દોસ્તો, આજે અમે કોન્સ્ટેબલની પરીક્ષામાં મારાથી કઈ કઈ ભૂલ થયેલી છે તે ભૂલ તમારે નથી કરવાની, તો તેને આજે આપણે વાત કરીશું. તો મારો પેપર સેટ એ હતું, તો એમાં મારાથી જે કંઈ ભૂલ થયેલી છે તે તમને હું જણાવી દઉં, જેથી કરીને તમે ફરીવાર આ ભૂલ ના કરો. તો કયા કારણે મારું સિલેક્શન નહીં થયું, કયા પાર્ટ એમાં ઓછા આવ્યા કે પાર્ટ બીમાં, તો કેટલા માર્ક આવ્યા, હું તમને બધી માહિતી તમને જણાવી દઉં. તો ચાલો આપણે પેપર જોઈ લઈએ. તો એ સેક્શનનું પેપર હતું, તેમાં તો પ્રથમ ડાટા ઇન્ટરપ્રિટેશનના જે દાખલા હતા જે આપણે કર્યા નહીં હતા, આ તુક્કો માર્યો હતો, લાગી ગયો, કારણ કે ગણિત એકદમ શાંત મજકે કરવાનું હતું અને આપણે બધાનું ગમતું એવું કોમ્પ્રિહેન્શન, બરાબર. અને પાછું ડાટા ઇન્ટરપ્રિટેશન આવી ગયું. ગણિત જે શાંત મજકે કરવાનું હતું, કારણ કે જવાબ તો આવવાના હતા, પણ એકદમ શાંતિથી કરે તા. અને તો મીંડા પૂરવામાં તો ટાઈમ જાય એવું લાગતું હતું, કારણ કે જે રીતે આપણે પેપર જોયું એ તેના કોમ્પ્રિહેન્શન હતું. કોમ્પ્રિહેન્શન નહીં કહેતા પણ ખાલી જગ્યા પૂરો એમ કીધી, શું કરવાનું હતા. જેથી જોઈથી જ ફરીવાર આ ભૂલ નહીં થાય એનું ખાસ ધ્યાન રાખવું. પહેલું તો એકદમ શાંતિથી પ્રશ્ન વાંચવાનો કે પ્રશ્ન શું કહેવા માંગે, પછી તેનું ટીક કરવાનું. આ તો ABCD તો બધું દિમાગ એકદમ બ્લોક થઈ ગયેલું એવું લાગતેલું, તો એ બધી ભૂલો નહીં કરવાની, એકદમ શાંતિથી કરવાના. બધા આવડતા ક્વેશ્ચન ખોટા થાય એટલે પોતાના પગ પર જાતે કુલાડી મારે એવું થઈ ગયું. આ તો બધું જીવ કહેવાય, તો એ ધ્યાન રાખવાનું. બાકી તો કંઈ નહીં. તો પાર્ટ એમાં ગણિતનું સેક્શન એમ હાર્ડ જ કહેવાય, કારણ કે એકદમ શાંત મજકે એકદમ રિલેક્સથી કરવાનું હતું, કારણ કે પહેલાં તો પ્રશ્ન વાંચવાનો, પ્રશ્ન હું કહેવા માંગે એ સમજવાનો, પછી અટેમ્પ્ટ કરવાનો. ચાન્સ છે કે આપણે કંઈ હળી કરીએ કે હાથો પડી જાય, પણ બધી હળી નહીં કરવાની, કારણ કે જે આવડતું એ પેલું કરવાનું, પછી રિસ્ક લેવાનું, કારણ કે રિસ્ક લેવામાં આપણે રિસ્ક થઈ જાય તો એ પછી ખોટું પડી જાય. તો આપણે વધારે કરવા ગયા કે કોઈ આપણે નસીબ ખુલી જાય કે સાચું પડી જાય, પણ એ થયું નહીં. કારણ કે હું તમને એક બતાડું પ્રશ્ન કોમ્પ્રિહેન્શનનો જ છે, પેલો વ્યાકરણવાળો, તેમાં શું થયેલું, પુષ્પિતા તો આ છે બધું તે પાનક્રોવન, પુષ્પિતાગ્રહ, ખલીલીન. મારે ભાઈ ખોટા પડેલા છે, કારણ કે બધું ઊંધું થઈ ગયેલું રમણ ભમણ, કારણ કે આ પાનક્રોવા આવે તમે સિરીઝ કરીને, અને અહીં સિરીઝ આવે તો પાનક્રોવા કરીને, અહીંયા પાનક્રોવા આવતેલું તમે સિરીઝ કરીને, અને અહીં સિરીઝ આવે તમે પાનક્રોવા કરીને. તો પછી આખી તુક્કો મારવામાં બધું ધડાધડ ખોટું પડી ગયું, જેના લીધે આપણે લિસ્ટની બહાર જતા રહ્યા અને ઘણા પ્રશ્નો ખોટા છે. તો પાર્ટ એ મેં તમારે ધ્યાન રાખવાનું છે કે એકદમ શાંતિથી કરવાનું, કોઈ જાતનું એવું નહીં કરવાનું, જે આવડે જ પહેલાં અટેમ્પ્ટ કરી લેવાના. ઘણાને સારા માર્ક્સ હશે. પાર્ટ બી મેં તો બંધારણ સારું હતું, બંધારણનો ભાગ એકદમ સારો હતો. ઇતિહાસ જેવો જોઈએ એવો નહીં આવ્યો, કારણ કે જે રીતે આપણે વાંચતા હતા એ ટાઈપનું મતલબ આવ્યું નહીં કહેવાય. જે એકદમ બેઝિક હતું, વન લાઇનર, તે આવી ગયેલું. બાકી સાયન્સ ટેક ઉપર એ વધારે પૂછ્યું હતું, કારણ કે ખબર છે એને કે બધા જેની વાંચતા એ જ પૂછવાનું, કારણ કે ઘોડા ગધેડા અલગ કરવાના હતા એટલે. તો હું કઈ રીતે આ બધું પેપર હતું નર્મદાવાળું તે, તો આખું પેપર આપણા પ્રશ્ન તો આ છે. તો મારા પાર્ટ એમાં સાચા 31 માર્ક થાય અને નેગેટિવ વધારે થઈ ગયા હતા, તો નેગેટિવ 36 છે, તો 12 ચોક 36, તો 12 માર્ક નેગેટિવ કપાય તો મારા ટોટલ પાર્ટ એમાં 22 થાય અને પાર્ટ બીમાં 61 માર્ક થાય સાચા, નેગેટિવ પણ એમાં પણ 36, એટલે 12 માર્ક એક જાય તો આપણા 49 પાર્ટ બી મેં થાય, તો ટોટલ બધું થઈને 71 માર્ક થાય. અને પાર્ટ એમાં 40% થતા નથી. તો કંઈ નહીં, આવનારી ભરતીમાં આ ભૂલ નહીં થાય એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. પહેલાં જે આવડે એ જ કરવાનું, પછી રિસ્ક લેવાનું, કે પછી કોઈ ગેરંટી નહીં કે આપણે જે ટીક કરીએ છીએ એ ચાન્સ છે, જે નથી આવડતું એ ચાન્સ છે કે સાચો પડી જાય, ગેરંટી તો નથી. પણ પહેલાં જે આવડે એ કરી લેવાનું, પહેલાં પ્રશ્ન હું કહેવા માગે સમજવાનું, આવડે એવું લાગે તો ટીક કરવાનું. ગણિત એવું તો એકદમ શાંતિથી કરવાનું, શાંત મગજે, કારણ કે એટલા સમયમાં પ્રેશર હોય, ટાઈમ જતો હોય, તો ટાઈમને પણ સાચવવાનું હોય અને મીંડા પૂરવાનું પણ. મીંડા પૂરતી વખતે તો એવું લાગતું કે ટાઈમ જવા બાજુ કે મીંડા પૂરવાનો તો ટાઈમ જાય એવું ફિલિંગ આવતું, નહીં કરવાનું. તો આ બધી ભૂલ આવનારી ભરતીમાં નહીં થાય એ તમારે પણ ધ્યાન રાખવાનું છે, જેથી કરીને જે લોકોને સારા માર્ક આવ્યા તેને ઓલ the best, congratulation. તો આ થતો આપણો વીડિયો બનાવવાનો મકસદ કે જે ભૂલ થયેલી છે એ ભૂલ તમે ના કરો, જેથી કરીને તમારો સમય ના બગડે. કારણ કે બીજાની ભૂલથી શીખવામાં ફાયદો છે, કારણ કે તમે જાતે ભૂલ કરીને શીખવા જાઓ તો સમય ઘટે ને ઉંમરે ઘટે. તો બસ એ તો કંઈ નહીં. તો જય.